નમસ્કાર, જય શ્રી કૃષ્ણ, જય ગિરનાર મિત્રો, આપ સૌનું સ્વાગત છે આ સંસ્કૃતિને લગતી ચેનલમાં. તો આજે આપણે એક એવી જગ્યા અને એક એવા ઇતિહાસ વિશે વાત કરવા જઈ રહ્યા છીએ જે ગુજરાતની ધરતી પર રાજાશાહી વૈભવની અદ્ભુત ઝલક દર્શાવે છે. હા મિત્રો, આપણે જઈ રહ્યા છીએ જૂનાગઢના નવાબોના ઇતિહાસ અને જૂનાગઢ મ્યુઝિયમની એક અદ્ભુત સફર પર. જૂનાગઢના નવાબો માત્ર એ શાસકો જ ન હતા, પરંતુ કલા, સંસ્કૃતિ અને વૈભવી જીવનશૈલીના તે જીવંત પ્રતીક હતા. આજે પણ જૂનાગઢના મ્યુઝિયમમાં તેમની યાદગાર વસ્તુઓ જોઈને આપણે તે સમયની શાનદાર દુનિયામાં પહોંચી જઈએ છીએ. જૂનાગઢ અને નવાબોનો પરિચય આપણે જાણીએ તેટલો ઓછો છે. જૂનાગઢ શહેરનું નામ સાંભળતા જ આપણા મનમાં આ ગિરનારની પહાડી અને પ્રાચીન મંદિરોની છબી ઊભી થઈ જાય છે. પણ આ શહેરના ઇતિહાસનો એક મોટો અધ્યાય તો નવાબો સાથે જ જોડાયેલો છે. અઢારમી સદીથી લઈ અને વીસમી સદી સુધી જૂનાગઢમાં નવાબ શાસકોનું રાજ રહ્યું હતું. તેમણે અહીં રાજકીય સત્તા સાથે સાથે કલાનું પણ સંવર્ધન કર્યું હતું. તેમના દરબારોમાં રાજાશાહી શાન, ચાંદી સોનાની સજાવટ, હાથી અને ઘોડાની સવારી અને વૈભવી જીવનશૈલી જોવા મળતી હતી. આજથી સદી પહેલાંનું એ સમય જ્યારે નવાબોની દરબારશાહી દરેક માટે આકર્ષણનું કેન્દ્ર બની ગઈ હતી. નવાબોની જીવનશૈલી વિશે આપણે આગળ જાણીએ તો જૂનાગઢના નવાબોની જીવનશૈલી અતિશય વૈભવી હતી. દરબારમાં ખાસ મહેમાનોને આવકારવા માટે ચાંદીના પાટિયા મૂકવામાં આવતા હતા. ખાવા પીવા માટે સોના ચાંદીના વાસણો વપરાતા અને દરબારમાં ઝુમર, વિદેશી ગાલીચા અને રંગબેરંગી સજાવટ હંમેશને માટે ત્યાં જોવા મળતી હતી. નવાબોને શિકારનો ખૂબ જ શોખ હતો. તેઓ હાથી, ઘોડા અને કૂતરાઓની એક વિશાળ ટુકડીઓ રાખતા હતા. શિકાર માટે વિદેશથી ખાસ તલવાર, બંદૂકો અને શસ્ત્રો મંગાવવામાં આવતા હતા. આજે આ જૂનાગઢના મ્યુઝિયમમાં તેમની તલવાર, બંદૂકો અને શિકાર સંબંધિત વસ્તુઓ સાચવવામાં આવી છે.
Junagadh મ્યુઝિયમમાં જો આજે પણ જઈએ તો ત્યાં તેમ તમને નવાબોના વૈભવની ઝલક સ્પષ્ટ જોવા મળી શકશે. અહીં રાજ સિંહાસન, કિંમતી આભૂષણો, સંગીતના સાધનો, ચાંદીના ફર્નિચર અને સોનાની કળા વડે બનાવેલી વસ્તુઓ પણ પ્રદર્શિત છે. આ મ્યુઝિયમ માત્ર વસ્તુઓનો સંગ્રહ નથી, પરંતુ નવાબોના વૈભવી જીવનનો જીવંત પુરાવો છે. દરેક વસ્તુ પાછળ એક એવી વાર્તા છુપાયેલી છે કે જે આપણને સીધી જ તે સમયના દરબારમાં લઈ જાય છે. તો જૂનાગઢના નવાબોને લઈને અનેક રસપ્રદ કિસ્સાઓ કહેવામાં આવ્યા છે. તે સમયમાં કહેવાય છે કે તેની પાલખી સોનાની કળાથી સજાવવામાં આવતી હતી. દરબારમાં પ્રવેશતી વખતે નવાબ હંમેશા શાનદાર શેરવાની પહેરી અને કમરમાં તલવાર બાંધતા હતા. એક ખાસ વાત તો એવી પણ કહેવામાં આવે છે કે નવાબ પોતાના પાલતુ કૂતરાઓને પણ રાજકીય વૈભવ આપતા હતા. તેમને ખોરાક પીરસવા માટે ચાંદીના પાત્રો જ વપરાતા હતા. આ વાત નવાબોની શાન સાથે તેમની અનોખી શોખીન જીવનશૈલી દર્શાવે છે. વિદેશમાંથી મંગાવેલી અનોખી ઘડિયાળો, દર્પણ, ફર્નિચર અને સંગીતના સાધનો આજે પણ એ મ્યુઝિયમમાં પ્રદર્શિત કરવામાં આવ્યા છે. આ બધું જોઈને તો આપણે તો એવું લાગે છે કે આપણે જે સમયના પાટા પર બેઠા બેઠા સદી પહેલાંની દુનિયામાં જ્યારે પહોંચી કેમ ગયા હોય તેવું લાગે છે. નવાબોને કલા અને સંગીત પ્રત્યેની ભાવના ખૂબ જ વધારે પડતી હતી. નવાબો કલા અને સંગીત પ્રત્યે અત્યંત પ્રેમાળ હતા. દરબારમાં વારંવાર સંગીત સભાઓ યોજાતી હતી. તેમણે તબલા, સરોદ, હાર્મોનિયમ અને સિતાર જેવા સાધનોને પણ સાચવી રાખ્યા છે. આ સાધનો આજે પણ મ્યુઝિયમમાં પ્રદર્શિત છે અને જ્યારે આપણે તેમને જોઈએ છીએ ત્યારે એવું લાગે છે કે જાણે આજે પણ દરબારમાં સંગીતની મીઠી ધૂન વાગી રહી હોય. નવાબોના શાસનનો અંત અને ત્યારબાદ ભારત સાથે તેનું જોડાણ. ઓગણીસો ને સુડતાલીસમાં ભારત જ્યારે સ્વતંત્ર બન્યું ત્યારે જૂનાગઢના નવાબોએ પાકિસ્તાનમાં જોડાવાનો નિર્ણય લીધો હતો.
પરંતુ સ્થાનિક જનતા આ નિર્ણયથી અસંતોષમાં આવી ગઈ હતી. લોકોએ ખૂબ વિરોધ કર્યો અને અંતે Junagadh ભારત સાથે જોડાયું. નવાબો તો પાકિસ્તાન ચાલ્યા ગયા, પણ તેમની વૈભવી જીવનશૈલી અને ઇતિહાસ આજે પણ અહીં મોજૂદ છે. આ રાજાશાહીની વાત કરીએ તો આજના પ્રવાસીઓ માટે આ મ્યુઝિયમ એ સમયની ઝલક બતાવે છે. જો આજે Junagadh મ્યુઝિયમની તમે મુલાકાત લો તો તમને લાગશે કે તમે રાજાશાહી સમયની અંદર જ પ્રવેશી ગયા છો. આ વૈભવની અનેક વાતો ત્યાં તમને જોવા મળશે. દરેક રૂમ, દરેક ફર્નિચર અને દરેક વસ્તુ તમને નવાબોના વૈભવની વાર્તા જાણે કહેતી હોય તેવું લાગશે. એવો અનુભવ થશે કે જાણે નવાબ પોતે જ તમને પોતાના દરબારની અંદર સફર કરાવી રહ્યા હોય. મિત્રો, જૂનાગઢના નવાબોનો ઇતિહાસ આપણને રાજાશાહી વૈભવ, સંસ્કૃતિ અને કલા વિશે તો જણાવે જ છે, પણ સાથે સાથે એ સમયના રાજકીય નિર્ણયો અને રાજાશાહી વૈભવ, સંસ્કૃતિ અને કલા વિશે પણ જણાવ્યું છે અને સાથે સાથે રાજકીય નિર્ણયો અને સમાજની ભાવનાઓ પણ આપણને સમજાવે છે. આ મ્યુઝિયમ એ માત્ર એક ઇમારત નથી, પરંતુ ઇતિહાસનું એક જીવંત સાક્ષી છે. જો તમને ક્યારેય Junagadh જવાનો મોકો મળે તો આ મ્યુઝિયમની મુલાકાત લેવી ભૂલશો નહીં. મિત્રો, તમને જો આ ઇતિહાસ ગમ્યો હોય અને આવા જ બીજા ઇતિહાસ અને આપણા સાંસ્કૃતિક ધર્મને લગતા વીડિયો જોવા માટે આપ અમારી આ ચેનલમાં અચૂકથી જોડાયેલા રહેજો અને વિડીયોને લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટમાં જરૂરથી જણાવો કે તમને નવાબોની કઈ વાત અને તેની સૌથી વધુ શું રસપ્રદ લાગ્યું. આભાર. ફરી મળીશું આપણે બીજા આવા ધર્મને લગતા અને આપણા ગુજરાત અને ભારતની સંસ્કૃતિને લગતા વિડીયોને લઈને. જય ગિરનાર, જય શ્રી કૃષ્ણ. આભાર મિત્રો.